તો બોટાદનું ખાંભડા ગામ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયું છે. ખાંભડા ગામમાં ચારે તરફ પાણી ભરાયેલા દેખાયા. ખાંભડાના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરો અને ખેતરોમાં પાણી ભરાઈ જતા હાલાકી સર્જાઈ છે. ખાંભડા ડેમના દરવાજા ખુલાતા ગામમાં પાણી ફરી વળ્યા છે. ધોધમાર વરસાદ બાદ જળાશયો છલકાયા છે. તો ખાંભડા ગામમાં ચારે બાજુ સંપૂર્ણ પાણી જ પાણીના દ્રશ્યો છે. આકાશી દ્રશ્યો આપ જુઓ, એક્સક્લુસિવ દ્રશ્યો ઝી 24 કલાક આપને બતાવી રહ્યું છે. બોટાદના દ્રશ્યો કે જ્યાં પશુધન તણાતું દેખાયું. આપ જુઓ કે જ્યાં ગાયો તણાઈ રહી છે. અત્યંત ભારે વરસાદના કારણે બોટાદના હાલ બેહાલ થયા છે. આકાશી દ્રશ્યોમાં આ જે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાંભડાના આકાશી દ્રશ્યો આપ જુઓ કે જ્યાં પશુધન તણાઈ રહ્યું છે, જાનમાલને પણ નુકસાન પહોંચ્યું છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે અને પરિસ્થિતિ વિકટ બની છે, કારણ કે ગઈકાલ રાતથી જે ભારે વરસાદ થયો છે, વરસાદ રોકાવાનું નામ નથી લઈ રહ્યો અને સતત વરસાદ વરસી રહ્યો છે. નદી નાળા છલકાયા છે. ગામમાં જે લોકોને મુશ્કેલી પડી રહી છે, રોડ રસ્તા છે ત્યાં પણ જાણે કે નદી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ આ કરુણ દ્રશ્યો જુઓ કે જ્યાં એક ગાય તણાઈ રહી છે અને પશુધનને પણ નુકસાન પહોંચ્યું છે. હાલ લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. ગાય પાણીમાં તણાતી હોય તેવો આ વિડીયો છે. બોટાદના દ્રશ્યો છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ થયો. ગઈકાલ રાતથી જે વરસાદ થયો છે, સામાન્ય રસ્તા જાણે કે નદીમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચારે તરફ પાણી ભરાયેલા દેખાયા છે. લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. લોકો મદદની આશા રાખી રહ્યા છે, કારણ કે ગામ સંપર્ક વિહોણું થયું છે. લોકોની જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે પણ હાલ મુશ્કેલી પડી રહી છે અને પશુધન તણાતો એક વિડીયો વાયરલ થયો છે. ગાય તણાઈ રહી છે.